તમે મારું હાસુ નાણું છો, તમે મારું ફૂલનું સાણું છો.
પગાર નથી થયો.
પ્રેમ કરી પસ્તાણી હું તો પોખે પોખે રોઉં છું.
હા ગુડી, હું ગધેડો હોત તું તું મારા પ્રેમમાં ગધેડી બની જાત.
હવ. નહીં હો, ગધેડી તો ન બનત, પણ તમારા પ્રેમના કારણે ખર જરૂર ખવડાવત તમને. મિલન,
હું બોલ.
રિહાય ને ઈ નાનું છોકરું હોય, એને લોલીપોપ અને ચોકલેટ જ દેવાય, પછી ભલે ઈ મોટો હોય.
ઈ એમ જ કરાય હોય ને, ચોકલેટ કા લોલીપોપ જ દેવાય. એ કુંવારાની તો નીકળતી છે ગર્લફ્રેન્ડ ધોકેબાજ, મારી તો લગ્ન કરેલી નીકળી.
મિલન, મારે આઈફોન પ્રો મેક્સ સોળ લેવો છે, તમે હપ્તેથી લઈ દેહો કે રોકડેથી લઈ દેહો?
હવ. આ તારે એક હારે માર ખાવો છે કે થોડો થોડો હપ્તે હપ્તે માર ખાવો છે?
નો લઈ દેવો હોય તો ના પાડો ને, આવું આડું આડું હું બોલો છો? એ હું ખાવશો એલાવું?
આ રોટલી ને શાક ખાવશું.
આપણી બેની જોડી કેવી છે કેમ? શાક રોટલી જેવી. તમે શાક ને હું રોટલી ને આપણી બેને એકબીજા વગર હાલે જ નહીં કેમ?
હા હો, પછી આ જ રોટલી ભેગા અલગ અલગ શાક હોય ને તો બહુ મજા આવે હો.
હવે સાનું મના એકનું એક શાક ખાવા મળો, નકર આય નહીં મળે. હે મિલન, તમારે કોની હારે હાવ ભળતું જ નથી?
હું? પૈસા.
કેમ?
એ પૈસા મને એમ કે છે કે તું કઈક કર તો હું તારી પાસે આવું, અને હું એમ કહું છું કે પૈસા તું મારી પાસે આય તો હું કંઈક કરું.
આમાં ક્યાંથી પૈસા આવે તમારી પાસે? મને ભગવાન એટલી પૈસા વાળી ક્યારે કરશે? ઓય, આપણે અમીર ક્યારે બનશું?
આપણી પાસે પૈસા આવે ત્યારે.
આપણી પાસે પૈસા ક્યારે આવશે?
આ લોનના હપ્તા પતી જાય ને પછી.
તો લોનના હપ્તા ક્યારે પતશે?
એ આપણે પતી જવી ને ત્યારે.
તો લોન નો લેવાય ને, લોન હું કામ લીધી?
હું પેલા ન કહેવાય, તમે જેમ કહેતા હતા ઘરનું મકાન છે તો લોગન કરશું, ઈ હાટું થી તો લોન લીધી હતી.
તો પેલા નહોતું કહેવાતું?
આ પેલા કીધું હતું તું લગ્ન કરત. હું પેલા નથી કહેવાતું, પેલા તો એમ કે ગાડી જોઈ, મકાન જોઈ, જમીન જોઈ, પૂછડું જોઈ, ઢીકડું જોઈ. હવે ભરો હપ્તા. ઉડે તે રાજા દશરથનું નામ સાંભળ્યું છે?
હવ. હા, સાંભળ્યું છે ને, ખબર છે હો.
એને ત્રણ પત્ની હતી. તો હું હજી બે લગ્ન કરી શકું ને?
તો તમે દ્રૌપદીનું નામ સાંભળ્યું છે?
ના ના, હું રમત કરતો હતો, એવું કાંઈ આપણે નથી કરવું.
તો ભલે હો.
ના ના, એવું ન હોય કાંઈ.
હે મિલન, સોરેલા સફરજન બહુ મીઠા લાગે, એવું કેમ હશે?
આ એમાં એવું હોય, સોરેલા સફરજન હોય ને એ પણ એમાં આપણી ખુદની મહેનત હોય, અને લીધેલમાં તો આપણે ખાલી પૈસા દેતા હોય, એમાં ક્યાંય મહેનત થાય નહીં. માણા નથી કહેતા મહેનતના ફળ બહુ મીઠા હોય, એટલે સોરેલા સફરજન મીઠા હોય.
હમ, મહેનતના ફળ મીઠા હોય.